હેલો ગાઈસ, તમારું Kavya Nick મિની બ્લોગની અંદર સ્વાગત છે. અને જોઈ શકો છો, આજે અમારે છે ને ગામડેથી કાચા કેળા આવ્યા હતા, તો મસ્ત ચિપ્સ કરી નાખી છે, કારણ કે આજે બનાવ ચિપ્સ સાથે આવી હતી દેશી મકાઈ. તો મને તો દેશી મકાઈ બહુ જ ભાવે છે, તો બાફવા માટે મૂકી દીધી છે અને કેળાની ચિપ્સ બનાવી નાખી છે. તો પહેલાં આપણે મકાઈ બાફવા માટે મૂકી દઈએ, તો પાણી અને મીઠું એડ કરીને મસ્ત બાફી નાખીએ. તો મકાઈ બફાઈ જાય તો સાઈડમાં મૂકી દઈશું તેલ. તો અત્યારે એક બાજુ મકાઈ અને એક બાજુ મેં મૂકી દીધું છે તેલ. તો એટલી વારમાં વિનુભાઈને ચા કરતા હતા અને મેં એક બાજુ મકાઈ મૂકી છે. તો હવે તેલ આવી ગયું એટલે પછી એની અંદર નાખી દીધી છે કેળાની ચિપ્સ, જે કટ કરી હતી તે. તો હવે મસ્ત મજાની મારી તમે જોઈ શકો છો કેળાની ચિપ્સ બનીને થઈ ગઈ છે રેડી, જેમાં ચટણી, મીઠું બધું જ નાખીને હવે હું ગરમા ગરમ ચિપ્સ ખાવા માટે બેસી ગઈ હતી. અને એટલી જ વારમાં ચિપ્સ એન્જોય કરી હતી, અમારી મકાઈ બફાઈ ગઈ. મકાઈની બફાણીને એટલી જ વારમાં ટફીન મસ્ત સુગંધ આવી ગઈ હતી, એ પહોંચી ગયું મકાઈ ખાવા માટે. તો પછી મેં એ જ કુકરની અંદર સેન્ડવિચ બનાવવાની હતી, તો પહેલાં તો બટેકા બાફવા માટે મૂકી દઉં, કારણ કે આપણે સેન્ડવિચ બનાવવાની છે, ચીઝ ગાર્લિક સેન્ડવિચ બનાવવાની છે. તો ત્યારે તમે જોઈ શકો ટફીને ગરમ લાગતી હતી ને મકાઈ, તો પછી મેં એને પાણીમાં વોશ કરી ઠંડી પાડી દીધી અને પછી એની મકાઈ ખાતો હતો અને એન્જોય કરતો. પછી મેં પણ એક મકાઈ ખાઈ લીધી અને એટલી વારમાં મકાઈ ખાધી ત્યાર પછી મારા બટેકા મસ્ત બફાઈ ગયા હતા. તો હવે બટેકા જ્યાં સુધીમાં ઠંડા પડે ત્યાં સુધીમાં આપણે લસણ ફોલી લઈએ. તો લસણ ફોલાઈ ગયું એટલે આપણે એને ક્રશ કરવાનું છે, પાણી અને મીઠું એડ કરી દીધું છે. તો હવે આ પાતળું એવું મસ્ત ક્રશ થઈ ગયું છે, જોઈ શકો છો. આવું પાતળું એવું આપણે મસ્ત ક્રશ કરવાનું છે સેન્ડવિચમાં લગાવવા માટે. અને આ છે મારી ફુદીનાની ચટણી, જે મારી વડાપાવ શોર્ટ વિડીયોની અંદર આવી ગયું છે. તો હવે આપણે તેલ મૂકી દીધું છે બટેકાનો મસાલો વઘારવા માટે સેન્ડવિચનો. તો તેલ આવી જ ગયું છે એટલે આપણે એની અંદર હિંગ અને ડુંગળી, મરચી અને મીઠો લીમડો થોડો એડ કરી અને મસ્ત મજાનો વઘાર કરી નાખ્યો છે. ઉપરથી સેન્ડવિચનો મસાલો નાખી અને મસાલાનો મસ્ત વઘાર થઈ ગયો છે. મસાલાનો વઘાર થઈ જાય એટલે આપણી બધી જ સામગ્રી હતી રેડી. એટલે આપણે અમૂલનું ચીઝ લઈ લીધું છે અને સાથે છે આપણે ગાર્લિકની જે ચટણી બનાવી હતી એ. હવે સેન્ડવિચને બંને સેન્ડવિચની અંદર એક એક બાજુ લગાવી દેવાની છે ગાર્લિકની જે ચટણીની પેસ્ટ બનાવી છે એ. પછી મસાલો એક બાજુ લગાવી અને ઉપરથી તમે જેવું ચીઝ ખાતા હોય એ પ્રમાણે ચીઝ લગાવી શકો છો. તો મેં અત્યારે ચીઝ લગાવી અને મસ્ત સેન્ડવિચને કરી દીધી છે પેક અને મૂકી દીધી છે શેકવા માટે. સેન્ડવિચ શેકાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. પછી એને ચાર કટકાની અંદર મસ્ત કટ કરી લીધી છે. તો હવે ઉપરથી મસ્ત ચીઝ નાખી દેવાનું, તમને જેવું ભાવતું એવું મસ્ત ચીઝ તમે નાખી શકો છો. અને તમે જોઈ શકો છો મારી સેન્ડવિચ જોરદાર બનીને થઈ ગઈ છે રેડી અને સાથે છે ફુદીનાની ચટણી. તો તમે પણ આવી રીતે સેન્ડવિચને જરૂર ટ્રાય કરજો, મસ્ત લાગશે. પછી વિનુભાઈ આવી ગયા તો ગરમા ગરમ વિનુભાઈને ચખાડી દીધી, વિનુભાઈને પણ બહુ જ ભાવી અને પછી હું ખાવા માટે બેસી ગઈ. તો વીડિયો પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.